જોવો વિડીયો.
જેમાં વિપુલ દેવી પૂજકને માફી મંગાઈ. ચલો, હું માનું છું કે એની ગલતી છે, તમે એને માફી મંગાઈ, પણ એના મા બાપની શું ગલતી હતી કે એમના પાસે પણ તમે માફી મંગાઈ? તમારે થોડો વિચાર કરવો પડે તમારા મા બાપ.
હવે મિત્રો વાત કરીએ તો આ ભાઈની વાત પણ એકસો દસ ટકા સાચી છે. જે આ મિત્રો વાત કરીએ તો ભાઈ ભૂલ બીજા કરે, ભૂલ એના છોકરા કરે ને ભાઈ સજા એમના મા બાપને કેમ આપવામાં આવે છે? જે આ મિત્રો વાત કરીએ તો સુજીતભાઈ વાઘેલાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. બીજા ભૂલ કરે એના આધારે મિત્રો વાત કરીએ તો તેમના દીકરાએ ભૂલ કરી હતી અને ભાઈ તેમના મા બાપ માફી માંગી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મનસુખ રાઠોડ અને દેવીપૂજક સમાજનો વિવાદ આવે છે. આ વિવાદની અંદર દેવીપૂજક યુવકનો યુવક છે એ મિત્રો વાત કરીએ તો મનસુખ રાઠોડને કોલ કરીને ભાઈ તેમને સપોર્ટ કરતા હતા. હવે મિત્રો વાત કરીએ તો સપોર્ટ કર્યા બાદ દેવીપૂજક સમાજના લોકો ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો આ ભાઈને ટાર્ગેટ કર્યા છે અને આ ભાઈની પાસે તો માફી મંગાવી છે, પરંતુ મિત્રો વાત કરીએ તો તેમના મા બાપ પાસે પણ માફી મંગાવી છે. હવે મિત્રો આ ભાઈની ભૂલ હતી, આ છોકરાની મિત્રો વાત કરીએ તો ભૂલ હતી, પરંતુ મિત્રો વાત કરીએ તો તેમના મા બાપની શું ભૂલ હતી? જે આ મિત્રો વાત કરીએ તો આ દીકરાએ જે ભૂલ કરી હતી દેવીપૂજક સમાજના, તેને તો મિત્રો લોકોએ ભાઈ ઠપકો આપવો જોઈએ ને કે ભાઈ તાવો તારે આવું ન કરાય. જે આ મિત્રો વાત કરીએ તો પરંતુ ભાઈઓ જે રીતે તેમના મા બાપે માફી માંગી છે, દીકરાએ ભૂલ કરી હતી ભાઈ તેને માફી માંગી લીધી તો કોઈ પણ પ્રોબ્લેમ નહોતો, પરંતુ મિત્રો વાત કરીએ તો તેમના મા બાપે માફી માંગી છે ત્યારે આ ભાઈ વિશે આવું કહ્યું છે, આ ભાઈ આવું કહ્યું છે, તો આ ભાઈ વિશે તમે શું કહેશો? કમેન્ટ કરી દો, વિડીયોને શેર કરી દો. આપણા વિવાદમાં કોઈ પણ કહેતું નથી ભાઈ કે ભાઈ આ ખોટું, આ સાચું, આ આને આવું કર્યું, આને માફી જો માફી માંગવી હતી કે આને ભાઈ માફી મંગાવી. જેને પણ જે થયું છે આ ભાઈ જે કહ્યું છે એ તમારા સમક્ષ લાવ્યું છે, બાકી આપણા વિવાદમાં પડવા માંગતા નથી.